હવે હું આવી ગયો છું સેલિબ્રિટીના ઘરે અને આ સેલિબ્રિટીનું ઘર બીજા કોઈ નહીં, આનું છે Sameer, સમીરનું. હું જેટલું કામ કરું છું ને એટલું કોઈ કામ નથી કરતું.
કામ ધંધા વાળો
આમ સવારમાં છ વાગે વહેલો ઉઠી જાય છે માણસ, પાંચ વાગે ઉઠી જાઉં છું, પછી છ વાગે કામે જાઉં છું.
મારો.
વિચાર કરો, આમ સ્ટ્રગલ જોવો તો મારી માસીને હમણાં કોઈ સ્ટ્રગલ સ્ટ્રગલ ત્રણ વાગે આવીને ઉઈ જાઉં છું.
અને પછી પછી ત્રણ વાગે આવી ગયા. જો આરામ.
સ્ટ્રગલ સ્ટ્રગલ. તો હેલો ગાઈસ, કેમ છે? મજામાં મજામાં જઈશું, નહીં હોય તો હવે થઈ જાઓ. તો આજે આપણે કામની રજા છે, બ્લિંકિટ સ્ટોરે નથી જવાનું. તો આ તોય આજે આપણે વહેલા ઉઠી ગયા છે, સાડા છ ઉઠી ગયા છે અને વ્લોગ સીધો ચાલુ કર્યો છે, કેમ કે આજે મને જ નથી ખબર કે આજે આપણે શું કરવાનું છે ને હું નહીં. તો સૌથી પહેલાં તો આપણે એને સીધો મોટું મોટું તો આપણે ધોઈ લીધું. સૌથી પહેલાં આપણે સીધો નાસ્તો કરશું અને એના પછી શું થાય મને કાંઈ ખબર નથી. આજે કાંઈ નક્કી આપણે કર્યું નથી, એટલે આજે જી થાય આપણે ચાલુ થાય ધીરે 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 મસ્તી. એટલે Sameer ભેગું જવાનું થાય તો એ કાંઈ નક્કી નહીં, હવે સાહિલ ભેગું જવાનું થાય તો એ કાંઈ નક્કી નહીં, પણ કાંઈક તો થાય. પણ આજે મારા મમ્મીને દવાખાને કદાચ હું લઈ જઈશ તો લઈ જઈશ. તો આપણે જોવાનું છે હું થાય આજે. તો આજના વ્લોગમાં બન્યા રહેજો, કેમ કે આજે રજા છે એટલે આજે આજે આપણે આખો દી ફ્રી જ છીએ, આજે ક્યાંય જવાનું નથી. તો આજે આપણે મળીએ આપણે નીચે. તો ગાઈઝ, આજે ફૂલ ઓન આરામ છે અને કાંઈ નથી કરતો. આજે હું ખાલી વેબ સિરીઝ ને જ જોઉં છું, મોબાઈલ જ ક્યારનો વાપરું છું. ઉઠીને થોડીક દાઢી મૂછે થોડીક કરી લીધી સેટિંગ. તો હવે આપણે બીજું કાંઈ નથી કરવાનું, થોડુંક આપણે વેબ સિરીઝને એવું જોવું. અને હવે મારા મમ્મીને હમણાં એક બે કલાક થાય એટલે મારા મમ્મીને દવાખાને લઈ જવાનું છું. એના પછી આપણે જોઈએ આગળ શું થાય. એટલે હાલો તો હવે આપણે જમી વમીને લઈ જાય મારા મમ્મી. તો હાલો આપણે જઈએ. તો ગાઈઝ, હવે બીજું કાંઈ તો ન થયું, હવે મારા મમ્મીને દવાખાને લઈને જવાનું હતું ને એ કેન્સલ થઈ ગયું છે. અને હવે આપણે બીજું કાંઈ નથી રસ્તો, આપણે નાહી ધોઈને તૈયાર થઈ જાય અને હવે આપણે જોઈએ આગળ શું થાય. હવે વિચારું છું અલ્ફેજભાઈ આજે મળવા જાઉં, તો હવે જઈએ આપણે નાહી ધોઈ લઉં, નાસ્તો કરી લઉં. તો હાલો. તો ગાઈઝ, હવે હું નાહી ધોઈને તૈયાર થઈ ગયો છું અને હવે આપણે વિચારીએ છીએ હવે આપણે ક્યાં જવાનું. માન માન આપણે <coughs> થઈ ગયા તો કેમ મને નીંદર જ આવતી હતી, માન માન ઉઠો તો મૂકી મૂકીને આવ્યો ને પાછો નાહી ધોઈને હવે તમારા સામે ઊભો છું. અને હવે આપણે જવાનું છે. હવે કદાચ શેરવાની બેરવાની એવું જો મળે તો મારા લગ્ન હવે થવાના છે વહેલા મોડા, તો આપણે જાય અહીંયા આપણે શેરવાની બેરવાની એવું, શેરવાની તો શું આપણે વિદેશમાં પહેરવા માટે કાંઈક બુક બુક એવું કરવું પડશે. તો હવે એ જ જાઉં છું. હવે પલેજાને ફોન કરું, પલેજ નવરો હોય ફ્રી હોય તો આપણે જાઉં, બાકી નહીં જાઉં. તો હવે આપણે મળીએ હવે પલેજાને ફોન કરીને, પલેજ બાકી ક્યાં જવાનું થાય હવે નક્કી કરીએ. તો ગાઈઝ, હવે આપણે જવાનું હતું અલ્ફેજ ભાઈ, અલ્ફેજ બહાર ગયો છે એટલે હવે હું આવી ગયો છું સેલિબ્રિટીના ઘરે. અને આ સેલિબ્રિટીનું ઘર બીજા કોઈ નહીં, આનું છે Sameer, સમીરનું. તો આપણા સમીરના ઘરે પહોંચી ગયા છે અને હવે આપણે અહીંયા બેઠા છીએ. પાળિયા પંખો ચાલુ કર જલ્દી, મને ગરમી થાય છે, જલ્દી. તો હવે હું સમીરના ઘરે આવી ગયો છું ને હવે હું ને Sameer બથમ બથી કરવાના છે, બથમ બથી. અને હવે આ કેમેરો, આ રેફરી છે, આ કેમેરો આ રહ્યો.
પેલા ચા મરદના ફજિયા ચા પીએ.
પહેલા એને ચા પીવા દો, ચા પછી આવશે સમીરના, હું બથમ બથી કરવાના છે. Sameer, મને લાગે Sameer જીતી જાય એવું. ચા પીને તાકાત આવી ગઈ છે, ચા પીને તાકાત. બ્રો આજે બ્લિંકિટમાં નથી ગયો, કેમ કે આનું કરિયર હવે કાલથી ચાલુ થાય.
કાલથી.
તો હવે અમે આવ નવરા, આવ કામ ધંધા વગરના માણસ જેમ બેઠા છીએ. મારા પાસે તો કામ ધંધો આની પાસે નથી, જો આની પાસે કામ ધંધા વગરનો માણસ જો આખો દી ઘરે ઉતો હોય છે. હું આને ધરાર લઈ જાઉં છું કે બ્લિંકિટમાં ઓર્ડર કરવા જા. બાકી આ એક આળસુડો જાતો જ નથી, પણ કાલે પાછો જાય, આ કમબેક કરશે, કમબેક. આળસુડો માણસ, પણ હું રોજ લઈ જાઉં છું. એટલે આને આનું કરિયર હું બનાવું છું, પણ આ ધ્યાન નથી દેતો. જો મોબાઈલ વાપરે છે, હું જોવે છે જો ખાલી. તો ગાઈઝ, હવે હું ને Sameer થાકી ગયા છે. Sameer તો હવે ઘરે, Sameer તો હવે ભલે બોલાઈ જાય, Sameer એના ઘરે જ છે. હું જાઉં છું મારા ઘરે. તો હવે ઘરે જાય.
કામ ધંધાના કામ ધંધા વિના નો હતો, હું કામ ધંધા વાળો
કામ ધંધા કામ ધંધો ડોફા આવે. કામ ધંધા હું જેટલું કામ કરું છું ને એટલું કોઈ કામ નથી કરતું. આમ સવારમાં છ વાગે વહેલો ઉઠી જાય છે માણસ, પાંચ વાગે ઉઠી જાઉં છું, પછી હું છ વાગે કામે જાઉં છું.
મારો.
વિચાર કરો, આમ સ્ટ્રગલ જોવો તો મારી માસીને હમણાં કોઈ સ્ટ્રગલ સ્ટ્રગલ ત્રણ વાગે આવીને ઉઈ જાઉં છું.
અને પછી પછી ત્રણ વાગે આવી ગયા. જો આરામે.
સ્ટ્રગલ સ્ટ્રગલ. તો ગાઈઝ, હવે બીજું તો કાંઈ નથી કહેવાનું. હવે હું પાછો મારા ઘરે આવી ગયો છું, મારા ઘરે કોઈ છે નહીં. અને હવે સમલો કાલથી હવે પાછો બ્લિંકિટમાં ફૂલ ટાઈમ ચાલુ કરે સવારથી, એટલે હવે મારા વ્લોગમાં સમલો ઓછો દેખાય. હું એકલો એકલો સાચું કોણ તો વ્લોગ બનાવું તો મને મજા નથી આવતી. મારા એને સમલો બમલો હોય ને તો જ મને આમ વ્લોગમાં મજા આવે. એકલો એકલો તમે ગમે જો, એકલો એકલો મને માણસ થોડોક ભલે આમ ગમે કરીએ કે માણસ એવું નથી, પણ કંટાળો એટલો ચડે ને તમને જોવાની મજા ન આવે એટલી. સમલો હોય ને તો મજા આવે. સમલો મારો ભાઈ, એને છેલ્લે ત્યારથી મેં શરૂઆત કરીને ત્યારથી સમલો મારા ભેગો જ હોય છે. એટલે સમલો મારો હોય ને ઓલો છે આમ છેલ્લા સુધી આમ જણા હું ફેમસ થઈ જાય તો મારા સમલો આમ ભેગો હોય જ, અને કાંઈ ન હોય તો સમલો મારા ભેગો રહે જ. એટલે હવે હાલો, તો હવે મળીએ એક નવા વ્લોગમાં, અને હવે આપણે કાલે વ્લોગ નવો ચાલુ કરશું, તો મળીએ આપણે નવા વ્લોગમાં. તો હાલો.